જંબુસર પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું. જંબુસર નાયબ પોલીસ અધિક્ષકની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ગણેશ વિસર્જન અને ઈદને લઈને શાંતિથી ઉજવણી સંપન્ન થાય તે માટે ચર્ચા વિચારણા કરવામાં આવી. આ બેઠકમાં હિન્દુ અને મુસ્લિમ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
તારીખ 2/9/2025ના રોજ જંબુસર તથા આમોદ શહેરમાં ગણેશ ઉત્સવ અનુસંધાને શ્રીજીની મૂર્તિના વિસર્જન થનાર હોય, જે અનુસંધાને તથા તારીખ 5/9/2025ના રોજ ઈદ મિલાદનો તહેવાર આવતો હોય તથા તારીખ 6/9/2025ના રોજ ગ્રામ્ય વિસ્તારના શ્રીજીની મૂર્તિનું વિસર્જન હોય, જે અનુસંધાને જંબુસર પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિના સભ્યો તથા કમિટીના આગેવાનો તથા વિસ્તારના લોકોની એક મિટિંગ રાખવામાં આવેલ છે. જે મિટિંગમાં આ તહેવારો અનુસંધાને શાંતિપૂર્ણ રીતે યાત્રાઓ પૂર્ણ થાય તથા કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે અનુસંધાને મિટિંગ રાખવામાં આવેલ છે અને તમામ નાગરિકોને પણ અપીલ કરવામાં આવેલ છે કે આ તહેવાર બહુ શાંતિની રીતે પૂર્ણ થાય એ બદલ પોલીસને સહકાર આપવામાં આવે.